Giants group of દીવના હોદ્દેદારો અને સભ્યોએ દીપ શાહને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે થોડા દિવસ પહેલા કચ્છ માંડવીથી આવેલા હર્ષ ત્રિવેદી અને દીપ દિનેશભાઈ શાહ એમ બે મિત્રો દીવ ફરવા માટે આવ્યા હતા, જેમાંથી દીપ છે એ દરિયામાં તણાયો હતો અને દીપનો મૃતદેહ બે દિવસ પછી નાગવા ખાતેથી મળી આવેલ, જેનું પોસ્ટમોર્ટમ કરીને દીપના પિતા દિનેશભાઈને સોંપવામાં આવેલ. ત્યારે જાયન્ટ્સ ગ્રુપના હોદ્દેદારો અને સભ્યો દ્વારા પુષ્પ અર્પણ કરી દીપને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. સાથે ઉપસ્થિત દરેકે બે મિનિટનું મૌન રાખેલ. ત્યારબાદ દીપનો મૃતદેહ તેમના ગામ લઈ જવાયો હતો. થોડા વખત પહેલા જ કચ્છ માંડવીમાં દીપનું સન્માન ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આજે તેની સાથે બનેલ ઘટનાથી સમગ્ર માંડવી ગ્રામ શોકમય બન્યો છે.
સાહેબ આવો ને બેસો.
છોકરીની છે, છોકરીની એક છે, એ નથી કે સવારના દસ વાગ્યાનું લઈ જવાનું છે, એ ખબર નહીં હવે, એ લોકો જાણે, આપણે કઈ નહીં.
તમારો મોબાઈલ છે ને વોટ્સઅપ ચાલુ કરી લાઈવ લોકેશન નાખી.